સેફ એન્ડ સિક્યોર પેસેન્જર અંતર્ગત અભય સવારીનો પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા શુભારંભ કરવામાં આવ્યો ઇમરજન્સી અથવા પોલીસ સહાયતા માટે ડાયલ હંડ્રેડ એ હંડ્રેડ છે એ આઈપર લેખવા છે જેવું ક્લિક કરશો એટલે તરત જ ડાયલ પેડમાં આવી જશે બીજું બટન દબાવવાથી સો નંબર ઉપર પહોંચ જતો બીજો નંબર છે ભૂત પોલીસ કંટ્રોલ આપણા અહીંયા ભૂત જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમના એના ઉપર ક્લિક કરવાથી તરત જ બીજું બટન દબાવો એટલે ફોન કંટ્રોલમાં જતો રહેશે ત્રીજું ઓપ્શન છે કે જો અંદર બેઠા પછી તમને ભય લાગે છે કે ખોટી જગ્યાએ આવી ગયા છીએ અમે અને બોલી પણ નથી શકાતું તો જિલ્લા પોલીસ કંટ્રોલ છે ભુજ એના વોટ્સએપ નંબર આપ્યા છે એને ક્લિક કરવાથી સીધું વોટ્સએપમાં નંબર ખોલી જશે તરત જ લાઈવ લોકેશન મૂકી દેજો અંદર મેસેજ ઇન બી ટાઈપ કરેલો છે પ્લીઝ હેલ્પ મી

ઓકે પછી ડ્રાઈવરની ડિટેલ આવશે એનો ફોટો બી આવશે એ અમે અપલોડ કરીને સ્ટીકર લગાવતા જ અપલોડ કરી દઈશું વાહન માલિકની ડિટેલ થશે વાહનના નંબર અને પ્રકાર આ નંબર અને પ્રકાર એટલા માટે કે ઉપર ઓપ્શન આપેલા છે માં તો સ્કેન કરીને આ વોટ્સએપનું બટન દબાવશે તો માં એના કોઈ મહિલા હશે તો એના પતિને એના પાથળને આ ડિટેલ સેન્ડ કરી શકશે અને આ વાહનમાં અત્યારે સવારી કરું છું એ જ રીતે એસએમએસ ઓપ્શન છે કે એસએમએસ બી કરી શકશે અને લિંક કોપી કરીને અન્ય સોર્સ મારફતે મોકલી શકશે અને ઉતરી રહ્યા પછી એને એવું લાગ્યું કે ઉતરતા મારી જોડે મિસબિહેવ કર્યું છે કે કઈ બી ચુ છે તો લીવ કમેન્ટ આપણા પશ્ચિમ કચ્છ જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ કોસ્ટલ વિસ્તાર છે અને બોર્ડર વિસ્તાર છે એ દ્રષ્ટિએ ખૂબ જ સેન્સેટિવ વિસ્તાર છે આ અનુસંધાને આપણા મહેરબાન એસપી સાહેબે જે કચ્છની અંદર આવતા પ્રવાસીઓ છે બહારથી આવતા ટુરિસ્ટ અને અહીં રહેતા સ્થાનિક લોકોના સુખાકારી સેફટી એન્ડ સિક્યોરિટીના અનુસંધાને એ ખૂબ જ હાયર ટેકનોલોજી ડેવલપ કરી અને અભય સવારી પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે આ પ્રોજેક્ટની અંદર કોઈ પણ મુસાફર આપણા પશ્ચિમ કચ્છના કોઈ પણ વાહનમાં બેસશે ત્યારે અંદર અને બહાર વાહનની તેમજ જે સીટ ઉપર બેઠા છે એના આગળ એ જોઈ શકે એ પ્રમાણે ક્યુઆર કોડ લગાડેલું સ્ટીકર જોવા મળશે અત્યારે પ્રાથમિક સ્ટેજમાં આપણે કુલ અંદાજીત બસો એક મુસાફર મુસાફરી વાહનોમાં આ ક્યુઆર કોડ લગાડવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવશે આ કોડની વિશિષ્ટતા એ છે કે એ તમારા મોબાઈલમાં ક્યુઆર કોડ ખોલશો તો તરત જ સંપૂર્ણ વાહનની માહિતી એના ડ્રાઈવર ચાલકની માહિતી એમાં એક જ સેકન્ડમાં તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર ફ્લેશ થશે સાથોસાથ એ જે મુસાફરી ચાલુ છે દરમિયાન એને કોઈ મિશિપ કે કોઈ ભયજનક વાતાવરણનું અંદેશ આવે તો એ જેવું ક્યુઆર કોડની ખુલશે એની સાથે ત્રણ લિંક ઓપન થશે પ્રથમ લિંક હંડ્રેડ નંબર ઉપર રીંગ કરવા માગશે એને ટચ થશે તો હન્ડ્રેડ નંબર ઉપર રીંગ જશે એની બાજુમાં કંટ્રોલ રૂમનો નંબર આપ્યો છે ત્યાં રિંગ કરવી હોય તો ત્યાં પર રીંગ જશે એને બોલવાનીથી એની સેફ્ટી જોખમાં એમ હોય તો એ મુસાફર પોતે બીજી લિંક ઉપર ક્લિક કરવાથી એનું લાઈવ લોકેશન કંટ્રોલને જતું રહેશે માનો કે કોઈ વાહનની અંદર એવી ઘટના બને કોઈનું કિડનેપિંગ કે કંઈ ઘટના બનવાની બનાવો બને ત્યારે એ વ્યક્તિ પાસે માત્ર એક સેકન્ડનો સમય હોય તો એક સેકન્ડના સમયની અંદર એ કંટ્રોલને પોતાનું લાઈવ લોકેશન મોકલી શકશે ત્રીજા લિંક છે એ એના સગાવાલાને જ્યાં મુસાફરી કરી રહ્યા છે દીકરી કે બેન કે કોઈ બાળક કે કોઈ પુરુષ તો એના સગાવાલાને પણ પોતે એક જ સેકન્ડમાં ત્રીજી લિંક ઉપર ક્લિક કરવાથી એ જતું રહેશે આ સાથોસાથ એમાં એક ચિત્રનું પણ નિરૂપણ કરવામાં આવ્યું છે કે કોઈ અભણ માણસ મુસાફરી કરતો હોય તો એને એ ચિત્ર યાદ રહેશે અને જ્યારે એ પોલીસ પાસે પોતાની ફરિયાદ કરવા આવશે ત્યારે એને નંબર યાદ ન હોય પણ ચિત્ર યાદ હશે ને કેવા કલરનું ચિત્ર હતું તો ચિત્ર આધારે પણ અમે એના રૂટ અને એના વિસ્તાર અને પોલીસ સ્ટેશનને વિભાજીત કરી અને ચિત્રોનું નિરૂપણ કરવામાં આવ્યું આ સાથોસાથ જે રિક્ષાવાળાઓ ખંતથી મહેનતથી અને પોતાની રોજીરોટી મેળવે છે એના ગામમાં કોઈ બીજો માણસ આવીને મિસચીપ ના કરી જાય એ પણ આનાથી ફાયદો થશે કારણ કે આ ક્યુઆર કોડ વગેરેની ગાડી તરત જ રિફ્લેક્ટ કરશે કે ભાઈ અમારા ગામમાં કઈ ગાડી આવી છે તો એ એક મોટો સાઈડ બેનિફિટે રહેશે સાથોસાથ આપણું બોર્ડર વિસ્તાર છે બહારથી આવતા કોઈ દેશ વિરોધી તત્વો પણ ક્યારેય કોઈ અંદર ઘૂસે તો એ પણ આપણા ડ્રાઈવરને ભલામણ કરવામાં આવી છે કે તમને એવું કોઈ લાગે તો પણ તમે અમને તાત્કાલિક આ રીતે જાણ કરશો